નમસ્તે. Happy Women's Day to all lovely ladies. નથી ફરક પડતો તમે હાઉસવાઈફ છો કે વર્કિંગ છો, નથી ફરક પડતો તમે સિંગલ છો કે મેરિડ છો, નથી ફરક પડતો કે તમે ઉંમરલાયક છો કે કોલેજમાં છો. ભગવાને દરેક સ્ત્રીને સહનશક્તિને સમજણ શક્તિ વધારે આપી છે અને કદાચ એટલે જ જ્યારે પણ જીવનમાં પ્રોબ્લેમ આવે, એની સાથેનું સોલ્યુશન તો આવે જ છે અને એ સોલ્યુશનને સમજીને આગળ કેવી રીતે વધી શકાય એ સહનશક્તિને સમજણ શક્તિ પણ આપણામાં જ છે. આપણે દરેક આપણી સ્ટોરીનો હીરો છીએ અને રોજ સવારે આપણને એક નવું પાનું મળે છે સ્ટોરી લખવા માટે. તો ચલો, આપણે બધા મિરર સામે જઈએ અને કહીએ કે હા, હું સક્ષમ છું કે મારી પાસે ડિગ્રી છે છતાં પણ હું ઘરે બાળકોનું અને ફેમિલીનું ધ્યાન રાખી શકું છું, હાઉસવાઈફ બની શકું છું. હા, હું સક્ષમ છું કે ડિગ્રી ન હોવા છતાં ઘરને ટેકો આપવા માટે બહાર કામ કરી શકું છું. હા, હું સક્ષમ છું કે ઘરની જવાબદારી પણ ઉઠાવી શકું છું અને હું સક્ષમ છું કે બહાર કલીગ સાથે કામ પણ કરી શકું છું. હા, હું સક્ષમ છું કે હું ઇન્ડિપેન્ડન્ટ છું અને હું સક્ષમ છું કે ડિપેન્ડન્સીમાં પણ ખુશ રહી શકું છું. હા, હું સક્ષમ છું કે દરેક પ્રોબ્લેમમાં હું એનો સામનો કરી શકું છું અને હા, હું સક્ષમ છું કે એ પ્રોબ્લેમમાંથી પોઝિટિવ રસ્તો પણ શોધી શકું છું. હા, હું સક્ષમ છું કેમ કે હું સ્ત્રી છું. આજે શિવરાત્રિ પણ છે અને પેલું કહેવાય ને કે શિવ આદિ પણ છે અને શિવ અંત પણ છે. શિવ એની રીતે પૂર્ણ છે, પણ શિવ અધૂરા છે શક્તિ વગર. શિવ શક્તિ, અને આ જે શક્તિ છે એ છે પાર્વતીમાં. તો સ્ત્રીને જન્મની સાથે જ શક્તિનો પાવર મળેલો છે, તો એ પાવરને સમજીએ અને એની સાચી દિશામાં આગળ લઈ જઈએ. Happy Shivratri and happy Women's Day to all of you. Thank you.